અમદાવાદ, નાસિક અને વડોદરામાં પેસિફિક રિલોકેશન સર્વિસના નામથી કેનેડામાં વર્ક વિઝા અને પીઆરની ઓફર કરીને કેનેડિયન પાસપોર્ટ ધરાવતા લોકો સાથે છેતરપિંડી આચર્યાની ફરિયાદ સરખેજ પોલીસ મથકે નોંધવામાં આવી હતી. ગુજરાત સરકારે રાજ્યના પ્રવાસન સ્થળોને લઈને મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે, જેમાં ગુજરાતના બે પ્રવાસન સ્થળોનો રૂપિયા પચાસ કરોડના ખર્ચે વિકાસ કરાશે. ગુજરાતમાં નાણાં વિભાગની વહીવટી નિયંત્રણ હેઠળના હિસાબીસ વર્ગના હિસાબનીશ વર્ગ ત્રણ અને વર્ગ બે વર્ગની જગ્યા ઉપર તદ્દન હંગામી ધોરણે બઢતી આપી નિમણૂક આપવામાં આવી હતી. જસપ્રીત bumrah વર્ષ બે હજાર ચોવીસમાં સૌથી વધુ વિકેટ લેનાર બોલર હતો. હવે જો bumrah sydney ટેસ્ટમાં બંને ઇનિંગ્સમાં કુલ છ થી વધુ વિકેટ ઝડપવામાં સફળ રહે છે, તો તે ટેસ્ટ શ્રેણીમાં સૌથી વધુ વિકેટ લેનાર ભારતીય બોલર બની જશે. ઉત્તર પ્રદેશના લખનૌમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. એક જ પરિવારના પાંચ સભ્યો માર્યા ગયા હતા. નાકા વિસ્તાર પોલીસ સ્ટેશનમાં હોટલ સરજીતમાં આરોપી અસરદે પરિવારના પાંચ સભ્યોની હત્યા કરી દીધી હતી. પશ્ચિમ બંગાળમાં વિપક્ષના નેતા અને બીજેપીના વરિષ્ઠ નેતા શુભેન્દુ અધિકારી મંગળવારે સંદેશખલી પહોંચ્યા હતા. શુભેન્દુ અધિકારીએ કહ્યું કે એનઆરસી બંગલામાં લાગુ થવું જોઈએ. આજથી બે હજાર પચીસની શરૂઆત થઈ રહી છે. નવા વર્ષના પ્રથમ દિવસે જ એલપીજીના ભાવમાં ઘટાડો થયો છે. ઓઇલ એન્ડ ગેસ માર્કેટિંગ કંપનીઓ દ્વારા એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડાની જાહેરાત કરવામાં આવી. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે મંગળવારે બજારમાં નકલી દવાઓને રોકવા માટે મોટી કાર્યવાહી કરી. આ અંતર્ગત સીડીએસસીઓએ કોલકાતામાં દવાઓના જથ્થાબંધ વેપારી પર દરોડા પાડીને અન્ય રોગોની નકલી દવાઓનો જથ્થો જપ્ત કર્યો છે. હોલિવૂડ સ્ટાર્સ એન્જેલિના જોલી અને બ્રાડ પીટ એ સત્તાવાર રીતે છૂટાછેડા લઈ લીધા છે. આ બંનેનું નામ એક સમયે હોલિવૂડ ઇન્ડસ્ટ્રીના પાવર કપલ્સમાં લેવામાં આવતું હતું. હવે બંને કાયમ માટે અલગ થઈ રહ્યા છે. એરોસ્પેસ ક્ષેત્ર સાથે સંકળાયેલી કંપની યુનિમેક એરોસ્પેસના શેર આજે ભારતીય શેર બજારમાં ભારે પ્રીમિયમ સાથે લિસ્ટેડ થયા છે. કંપનીના શેર બીએસઈ પર નેવ્યાસી પોઈન્ટ ચોરાણું ટકાના પ્રીમિયમ સાથે લિસ્ટ થયા હતા.